ઉના તાલુકામાં છેલ્લા છત્રીસ કલાક દરમિયાન કમોસમી પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે અને ખેતરોમાં રાખેલ તૈયાર સોયાબીન, કપાસ અને મગફળીના પાથરા તણાયાના દ્રશ્યો સામે આવ્યા છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હોય ત્યારે સરકાર પાસે તેઓ સહાયની માંગ કરી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી બાદ રવિવારે રાત્રિ કમોસમી વરસાદ શરૂ થયો હતો, જે આજે છત્રીસ કલાક પછી પણ હજુ જ વરસાદી વાતાવરણ ચાલુ જ છે. જાણે કે કાર્તક માસમાં અષાઢી માહોલ જેવી સ્થિતિ હાલ સર્જાઈ છે, જેના કારણે ખેડૂતો સાથે બંદર વિસ્તારમાં સૂકી ડ્રાય ફિશના વેપારીને અને માછીમારોને પણ મોટો ફટકો લાગ્યો છે અને લાખો રૂપિયાનું નુકસાન પણ તેમને વેઠવું પડ્યું છે. ત્યારે કપાસ, સોયાબીન, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન થયું હોવાનું ખેડૂતોએ જણાવ્યું. ખેતરોમાં પડેલા પાથરાના ઢગલા પાણીમાં પલળી જતા મૂંગા પશુઓના ચારા પણ બગડી ગયા. રવિવારની રાત્રિથી જ વરસી રહેલા વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની રહી છે. વાવેતર પાછળ કરેલા ખર્ચ અને મજૂરીના પૈસાનો હિસાબ કરવામાં આવે તો પણ તેમને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. ત્યારે હાલ ઉના પંથકના ગ્રામ્ય વિસ્તારોના ખેતરોમાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે અને હજુ પણ વરસાદ તો ચાલુ જ છે. અબ્દુલ ઘાંચી સાથે CHAKRAWAT NEWS, Una.